anand જિલ્લામાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ રાજકીય પક્ષો દ્વારા આરંભી દેવાઈ છે, ત્યારે આણંદ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા મેં હું મોદી કા પરિવારના સ્ટીકરો દરેક વાહનો પર લગાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, શહેર સંગઠન પ્રમુખ મયુર પટેલ, મહામંત્રી સ્વપ્નિલ પટેલ અને અમિત ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા પ્રમુખ પતિક પટેલ સાથે નગરપાલિકા પ્રમુખ જિજ્ઞેશ પટેલ સાથે આણંદ ભાજપ શહેર સંગઠનના કાર્યકર્તા અને નગરપાલિકાના કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે anand શહેરમાં અમારા આણંદ જિલ્લા યુવા મોરચા અને આણંદ જિલ્લા શહેરના યુવા મોરચા દ્વારા આજે હું, મારો પરિવાર, મોદીનો પરિવાર, આ જગત મોદી પરિવારનું છે અને એ લોકોમાં વિશ્વાસને એક સંપાદન કર્યો છે. ત્યારે અમે આજે વાહનો ઉપર હું છું મોદી પરિવારનો દરેક વાહનોની સંમતિથી આ સ્ટીકરો મારી રહ્યા છે. ત્યારે લોકોમાં એક અદમ્ય ઉત્સાહ જોવા મળ્યો છે. લોકો સામે ચાલીને, ચાહે રિક્ષા હોય, ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, એમાં જ્યારે મોદી પરિવારનું અમે સ્ટીકર લગાવી રહ્યા છે ત્યારે એ સ્ટીકર લગાવનારો પોતાના ઉપર ગૌરવ આનાથી વ્યક્ત કરી રહ્યો છે. તે અમારી ભારતીય જનતા પાર્ટીની એક ઉપલબ્ધિ છે. અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે ગર્વભેર કહી શકીએ છીએ કે અમારા નેતા છે, વિશ્વના નેતા છે, અમારા પરિવારના વડીલ છે.